સમાચારોમાં વાત કરીએ સિહોરની, તો સિહોર તાલુકાના ભાનગઢ ગામની મુલાકાતે આવતા પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા છે. સિહોર તાલુકાના ભાનગઢ ગામનો વર્ષો જૂનો પીવાના પાણીનો પ્રશ્ન પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા ઉકેલવામાં આવ્યો છે. ત્યારે આજે સમી સાંજે ભાનગઢ ગામની મુલાકાત કરી લોકોના પ્રશ્નને ખૂબ જ શાંતિથી વિસ્તૃત રીતે સાંભળ્યા હતા. ગામ લોકોએ ફૂલથી તેમજ ઢોલના નાદ સાથે સામૈયું કરી વાજતે ગાજતે માતાજીના મંદિરે લાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું. પીવાના પાણી માટે ગંભીરતાપૂર્વક સ્થળ ઉપર અધિકારીઓને જરૂરી સૂચનાઓ તેમજ તાલુકા વિકાસ અધિકારીને પણ સૂચનાઓ આપીને ગામને સહકાર આપવા જણાવ્યું હતું. તેમજ રેશન કાર્ડ બાબતે ગામ લોકોએ રજૂઆત કરતા ઉપસ્થિત મામલતદાર કચેરીના અધિકારીને સૂચનાઓ આપીને લોકોને સહકાર સરકાર તરફથી મળતું અનાજ બાબતે કાળજી લઈ ગામના લોકોને દરેક બાબતે મંત્રી દ્વારા સાથ સહકાર આપવાની ખાતરી આપી હતી.
ઉમેશભાઈ, ભોળાભાઈ, કાળુભાઈ.
પછી ત્યાંથી આવા સંપ હોય ને ત્યાં એક ફિલ્ટર પ્લાન્ટ હોય દરેક જગ્યાએ મોટો હેડવર્ક છે, ત્યાં તમે જોયું તો બધું ફિલ્ટર થાય એમાં.
આદરણીય શ્રી પાણી પુરવઠા મંત્રી.
ભાઈ, આ ગામનો જે પાણીનો પ્રશ્ન હતો અને એ મુદ્દે તમે જે ગામને હૈયાધારણા આપી છે અને ગામ લોકો પણ તમારી કામગીરીને તમે જે હૈયાધારણા આપી છે તેનાથી ખુશ છે, શું કહેશો આ સમગ્ર?
ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાનું અંતરિયાળ એવું ગામ ભાણગઢ, આ ગામમાં પીવાના પાણી માટેની કેટલાક સમયથી સમસ્યા છે. અગાઉ વલભીપુર ખાતે મેં મુલાકાત લીધેલી, એ વખતે આ ગામની પીવાના પાણીની સમસ્યા મારા ધ્યાને આવેલી. ત્યાં અને ખારાપાટ વિસ્તારના ગામડાઓને ધ્યાનમાં રાખીને એક આખી યોજના વલભીપુર મેઇન હેડવર્ક્સની બનાવી છે. એ પ્રગતિમાં છે. એને વર્ક ઓર્ડર આપવાનો એજન્સીને બાકી છે. ટૂંક સમયમાં એ વર્ક ઓર્ડર અપાતા બધા જ ગામડાઓમાં, સિહોર તાલુકાના આ ખારાપાટના ગામડાઓ, વલભીપુરના જે ખાસ કરીને નેશનલ હાઈવેની બાજુના ગામડાઓ છે ત્યાં પૂરતું પાણી મળતું નથી. એ અમે સુધારણાની યોજના મૂકી છે. એની ટૂંક સમયમાં કાર્યરત કરશું. પણ આ સમય દરમિયાન કેટલાક સમય દિવસ પહેલાં આ ગામના લોકો બધા પીવાના પાણીની મુશ્કેલી હતી એટલે કંઈક ઉપવાસ પર બેઠેલા એવી વાત એના આગેવાનો પણ મારા ધ્યાન ઉપર મૂકી અને આગેવાનોએ પણ પ્રયત્ન કર્યા હતા વહેલી તકે આ પ્રશ્ન પતે, અને એના અનુસંધાને મને ગાંધીનગર મળવા આવ્યા હતા. તે જ દિવસે સવારે મારા અધિકારીઓને સૂચનાઓ આપી અને ટેન્કર તાત્કાલિક શરૂ રખાવ્યા અને પાઇપલાઇન કઈ રીતે ક્યાંથી નાખી શકાય એનું સર્વે પણ કરાવી લીધું છે.